જય માતાજી મિત્રો, આજના એક નવા વિડીયોમાં હું સતીશ રાવલ તમારું બધાનું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે મણિરાજ બારોટનું ગીત ગાવાનું છે. તો મિત્રો, આ ગીત એવું છે કે મણિરાજ આ ગીતથી બહુ ફેમસ થયા હતા અને આ ગીત ગુજરાતમાં બહુ ચાલ્યું અને પાટણમાં તો આ ગીતે બૂમ પડાવી દીધી અને આ ગીતથી જિજ્ઞેશભાઈ કવિરાજ પણ ખૂબ જ પ્રગતિ કરી છે. આ ગીત હાલ પણ jignesh kaviraj એમ કહે છે કે આ ગીતથી હું ગાતા શીખ્યો છું અને આ ગીત મણિરાજ બારોટનું છે એવું પણ સ્ટેજમાં બોલે છે. તો આપણે એ મણિરાજ બારોટનું ગીત ગાવાનું છે અને આ પાટણમાં હાલ પણ ઘણા બધા ગીતો છે મણિરાજ બારોટના કે હાલ પણ પાટણમાં વાગે છે. તો આપણે હવે ગાઈએ મણિરાજ બારોટનું આ ગીત. એ લીલી તુવેર સુકી તુવેર, lili tuver suki tuver, એના બોધ્યા ભારા રે રેશમી રૂમાલવાળા. એ લીલી તુવેર હુકી તુવેર, lili tuver હુકી તુવેર, એના પોત્યા ભારા રે રેશમી રૂમાલવાળા. એ ઓલ્યા ડીસાવાળા પૂછે ઓલ્યા, એ મારા હારીજવાળા પૂછે જોને, આ 500 પાટણવાળા એવા રે રેશમી રૂમાલવાળા. એ ઓલ્યા ડીસાવાળા પૂછે જોને, આ મેહાણાવાળા પૂછે જોને, આ પાટણવાળા એવા રે રેશમી રૂમાલવાળા. એ કોટે દોરાને હાથે ઘડિયાળ, કોટે દોરાને હાથે ઘડિયાળ, આ 500 પાટણવાળા એવા રે રેશમી રૂમાલવાળા. તો મિત્રો, આ મણિરાજ બારોટનું હાલ પણ આ ગીત વાગે છે અને લગ્નમાં પણ આ ગીત બહુ ચાલ્યું છે અને લગ્નમાં પણ હાલ પણ વાગે છે. અને મિત્રો, તમારે પણ કોઈ મણિરાજ બારોટનું ગીત ગવડાવવું હોય તો મને કોમેન્ટ કરજો, એ પણ આપણે મણિરાજ બારોટનું ગીત ગાઈશું, કારણ કે આપણે મણિરાજ બારોટના બહુ આશિક છીએ અને મણિરાજ બારોટના ગીત મને બહુ ગમે છે. તો તમારે કોઈને ગવડાવવું હોય તો મને કોમેન્ટમાં મણિરાજ બારોટનું ગીત લખજો. તો મિત્રો, આપણે બધા મણિરાજ બારોટના ગીત ગાઈશું, તમે કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને લાઇક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હનુમાન દાદા.